શહેરના દિવાળીપુરા ખાતે આવેલા પરેશનગર સોસાયટી ના મકાન નંબર સી બાણું રહેતા વૃદ્ધ સીતારામ કેદારનાથ ગુપ્તા તથા તેમના ધર્મપત્ની સોસાયટીના મહાદેવ મંદિરે દર્શન કરવા માટે ગયા હતા સીતારામને પગમાં ચાલવાની તકલીફ હોય તેઓ પત્ની સાથે મંદિરે દર્શન કરવા ગયા હતા જ્યાંથી તેઓ પરત ફર્યા ત્યારે વહેલી સવારે સાડા પાંચ વાગ્યાના અરસામાં ચોરી થઈ હોવાનું જણાયું હતું ઘરના દરવાજા ખુલ્લા હતા અંદરથી એક ચોર બહાર આવ્યો હતો અને સિનિયર સિટીઝનના ગળામાંથી આશરે દોઢ ટોલાની સોનાની ચેન આચરી લીધી હતી તથા ઘર નજીક બાઇક પાસે ઉભેલા અન્ય બે સાગરીતો સાથે બેસીને ફરાર થઈ ગયો હતો દંપતીએ બુઆબુમ કરતા આસપાસના લોકો દોડી આવ્યા હતા ઘરમાં જ એને જોતા મંદિરના રૂમના કબાટમાંથી રોકાડ ચાલીસથી પચાસ હજાર રૂપિયા તથા સોના ચાંદીના દાગીનાની પણ ચોરી ગયા હોવાનું જણાવ્યું હતું તથા બીજા રૂમમાં કબાટનું સામાન વેર કરી દીધો જણાવ્યો હતો સીતારામ ગુપ્તાના જણાવ્યા અનુસાર અંદાજે છ તોલા સોનાના દાગીના તથા ચાંદીના સિક્કાની ચોરી થઈ છે જૂના સમયના દાગીના હોય અંદાજે કેટલું નુકસાન ગયું છે તે તપાસ બાદ જાણી શકાશે બનાવને પગલે પોલીસે તપાસ હાથ ધરી છે સીતારામ કેદારલાલ ગુપ્તા તેમની પત્ની કમલેશ બેન સાથે ઘર નજીક મંદિર દર્શન કરવા જતા માત્રા તોડી સોના ચાંદી લગાઇલા तो साढ़े पांच बज गए थे वहां दर्शन करके पाँच दस मिनट में वापस आए वापस में आके देखा तो ये दरवाजे की गिर खुल गई थी और तो मैडम मेरे को मदद करने के आती थी, थी वो आगे आई तो वो एक आदमी बाहर निकला और मैडम की चैन खींच के बाइक पे बैठ के दो आदमी दूसरे बाइक के पास में थे तो भाग गए यहाँ पे कितने की चोरी हुई है आश्रन તીન ચાર લાખ તો ગુપ્તા પચાસ લાખ કેશાસલર થોડી चुटकी थी चांदी का दस जोड़ी चांदी के सिक्के थे तीन सौ सो, दो सोने के वो थे टुकड़े रहते तो। और पजे भी तीन जोड़ी और चूड़ी थी मंगलसूत्र और ये कान नाक का पुलिस कंप्लेन कर दी आपने पुलिस आई थी ओके क्या नाम है आपका कमलेश